નમસ્કાર દોસ્તો, આપણે છીએ ભુજના અદ્ભુત વિશ્વ પ્રસિદ્ધ સ્મૃતિવનમાં. બહુ જ સરસ મિયાવાકી જંગલની વચ્ચે આપણે અત્યારે ચાલી રહ્યા છીએ. દોસ્તો, સ્મૃતિવનમાં પાછલા થોડા વખતમાં એક મોટો ફેરફાર આવ્યો છે. મોટો એટલા માટે છે કે સ્મૃતિવનના વાતાવરણને આ ફેરફાર ઘણો જ અસર કરી રહ્યો છે. તમે આ બિલાડીના ટોપ જેવું સાધન અહીંયા જોઈ રહ્યા છો. આ એક સ્પીકર છે અને તમે અત્યારે સાંભળી રહ્યા છો કે એમાંથી અત્યારે સંગીત વહી રહ્યું છે. દોસ્તો, આપણે સૌએ નાગરિક તરીકે એ ફીડબેક આપવાનો થાય, એ નક્કી કરવાનું થાય કે ખરેખર જે સ્મૃતિવન છે, જે એક માનવ સર્જિત જંગલ છે અને આ માનવ સર્જિત જંગલમાં અનેક પક્ષીઓ અને અનેક કીટકો રહે છે, સાપ પણ રહે છે, બીજા પણ પશુ પક્ષીઓ રહે છે. પણ અત્યારે સવારે અને સાંજે પણ આ પશુ પક્ષીઓ, ખાસ તો પક્ષીઓ પોતાનો કેકારો કરતા હોય છે, કલરવ કરતા હોય છે. જ્યારે આપણે સવારે આ કલરવ સાંભળવાની અપેક્ષા હોય ત્યારે આપણે આ જે માઇક છે એમાંથી કૃત્રિમ સંગીત, એટલે કે આપણું પોતાનું ઇન્સ્ટ્રુમેન્ટલ, માનવનું વગાડેલું ઇન્સ્ટ્રુમેન્ટલ સંભળાતું હોય છે. દોસ્તો, અમુક લોકોને આ સારું પણ લાગી શકે છે કે ભાઈ, આપણે ચાલીએ છીએ અને સરસ મજાનું સંગીત આપણને સંભળાઈ રહ્યું છે. પણ ખરેખર એ વાતે આપણે વિચારવું જોઈએ કે જ્યારે આપણે કુદરતના ખોળે કુદરતનો અવાજ સાંભળવા આવ્યા છીએ ત્યારે શું ખરેખર આવું સ્પીકર વગાડવું એ યોગ્ય છે? મને તો અંગત રીતે કહું તો આ સ્પીકર વાગે છે નથી ગમતું. એ કુદરતના અવાજમાં ખલેલ લાગે છે. જે ચકલીઓનો અવાજ છે, જે બીજા બધા પક્ષીઓનો અવાજ છે, જે તમરાનો અવાજ છે, જે જંગલનો અવાજ છે, જે સ્વાભાવિક અવાજ છે, જે કુદરતી અવાજ છે, એમાં આ સ્પીકર્સ છે એ ખલેલ કરે છે. તમને શું લાગે છે દોસ્તો, શું ખરેખર આવા સ્પીકર્સ સ્મૃતિવનમાં લાગેલા હોવા જોઈએ કે ન હોવા જોઈએ? જો તમને એવું લાગતું હોય કે આવા સ્પીકર્સ હોવા જોઈએ તો જરૂરથી હા લખો કે હા, અમને ગમે છે આવા સ્પીકર્સ વાગે, ખૂબ સારી વાત છે. અને તમને જો લાગતું હોય કે ના, આ સ્પીકર છે એ સ્પીકર જે કુદરતી વાતાવરણ છે એમાં ખલેલરૂપ છે, તો જરૂરથી એ પ્રમાણે લખો. અને તમે લખશો એ પ્રમાણે આપણે રજૂઆત પણ કરશું. આપણે અહીંના જે કરતા હરતા છે, ક્યુરેટર છે, કલેક્ટર સાહેબ છે, એ બધાને આપણે જાણ પણ કરશું કે ભાઈ, પ્રજાની આવી ઈચ્છા છે કે આ સ્પીકર વાગે અથવા તો ન વાગે, અથવા તો એનો કોઈ ટાઈમિંગ હોય કે ભાઈ સવારે 5થી વાગે ને 9 વાગ્યા સુધી ન વાગે ને પછી વગાડવા હોય તો ભલે વાગે, અથવા તો સાંજે આટલા સમય વાગે, આટલા સમય ન વાગે, આવું કંઈ ગોઠવણી થતી હોય તો કરી શકાય. સંપૂર્ણપણે બંધ કરવાનું કહેવું પડે તો એવું પણ આપણે કહી શકીએ છીએ. તો જરૂરથી આ વાતે તમારો અભિપ્રાય આપજો અને જરૂરથી આપણે આ વાતને આગળ લઈ જશું. Thank you so much.